હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, બોળચોથમાં તમે બાજરાના રોટલા તો બનાવતા જ હશો, પણ આજે આપણે બાજરાના રોટલા એક નવા જ પ્રકારના અને સુપર સોફ્ટ ચીલા રેડી કરીશું, જે તમને બોળચોથમાં ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અડધો કપ બાજરાનો લોટ લીધેલો છે. આટલા માપમાંથી 3 ચીલા રેડી થાય છે. હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલી છાશ એડ કરીશું. છાશ મીડિયમ લેવાની છે, બહુ ઘાટી નહીં, બહુ આછી નહીં અને મોડી એવી છાશ લેવાની છે. ત્યારબાદ આપણે તેનું સેમી થીક એવું બેટર બનાવીશું. આપણે પુડલાનું બેટર કેવું બનાવીએ તેવી કન્સિસ્ટન્સી રાખવાની છે. ફ્રેન્ડ્સ, આ પુડલા એટલા સુપર સોફ્ટ અને સુપર યમી બને છે ને કે હું તમને શું કહું. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ત્યારબાદ અડધીથી 5 ચમચી જેટલો તીખાનો પાવડર એડ કરીશું અને કોથમીરના પાન એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે છરી ચાકાનો યુઝ બોળચોથમાં કરતા નથી હોતા, એટલે પાન હાથેથી તોડીને નાખવાના છે. અને ત્યારબાદ થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને 5 ચમચીથી અડધી ચમચી જેટલા આપણે બેકિંગ સોડા એડ કરીશું. આનાથી આપણા પુડલા એકદમ સોફ્ટ બનશે. હવે આપણે એક લોઢી ગરમ કરવા મૂકીશું અને તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. આપણો તવો બરાબર ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ચીલાનું બેટર રેડીશું. ફ્રેન્ડ્સ, એકદમ કેરફુલી ચલાવવાનું છે, બહુ પાતળું નથી કરવાનું. સેજ સોફ્ટ અને સેજ થીક એવા આપણા ચીલા રેડી થશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી ચેનલ પર નવા હો અને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જુઓ, આવા એકદમ સરસ સોફ્ટ અને હોલ પડી જાય ત્યાર પછી આપણે તેનો ટર્ન કરવાનું છે. ઉપર એકદમ ભીનું ન રહે ત્યાં સુધી આપણે તેને એક સાઈડ ચોળવીશું, પછી આપણે તેને બીજી સાઈડ ચોળવી લેશું. આપણા ગોલ્ડન બ્રાઉન કલરના સુપર સોફ્ટ ચીલા રેડી થવા લાગ્યા છે. ફ્રેન્ડ્સ, આ એકદમ ફટાફટ બની જતી વાનગી છે. તમે બોળચોથ સિવાય એમ પણ બનાવવી હોય તો આમાં તમે બધા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો, પણ આપણે બોળચોથમાં છરી કાંટાનો ઉપયોગ નથી કરતા, એટલે આમાં આપણે કોઈ પણ જાતના વેજીટેબલ યુઝ કરેલ નથી. આવી રીતે આપણે બીજો ચીલો પણ રેડી કરી લેશું. આવી રીતે આપણે બધા ચીલાને રેડી કરશું.
ફ્રેન્ડ્સ, આમાં આપણે રોટલા મસળવાના, ટીપવાના કશું જ કાંઈ કરવાનું નથી, એટલે આપણી બોળચોથ એકદમ પરફેક્ટ બનશે. જુઓ, આપણા સુપર સોફ્ટ ચીલા રેડી થઈ ગયા છે. તમે આને મગની સાથે પણ ખાઈ શકો છો. અત્યારે આપણે આને લીલા મરચાં અને ભેંસના દૂધની છાશ સાથે સર્વ કર્યા છે. આપણે ગાયના દૂધનો કશો ઉપયોગ બોળચોથમાં નથી કરતા, એટલે આપણે અત્યારે ભેંસના દૂધની છાશ લીધેલી છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર અને એટલા જ સરસ છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. બોળચોથ ના હોય તો તમે આમ પણ બનાવી શકો છો. રોટલા બનાવવાની, થાબડવાની કે ટીપવાની કશી જરૂર નહીં અને કશી ઝંઝટ નહીં, એકદમ સુપર સોફ્ટ આપણા ચીલા રેડી થઈ જાય છે અને ફટાફટ બની જાય છે. અને હા, આ નોનસ્ટિક પેનમાં જ કરવા. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.